દેશ આજે પંદરમી ઓગસ્ટે તેનો અઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે ત્યારે ઠેર ઠેર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ભારત દેશના સ્વતંત્રતા દિવસ તરીકે પંદરમી ઓગસ્ટના દિવસને ઉજવવામાં આવે છે ઈસવી સન ઓગણીસો સુડતાલીસના વર્ષમાં આ દિવસે અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો હતો આઝાદીની લડતમાં સફળતા મળી અને સ્વતંત્રતા હાંસલ કરી તેની ખુશીમાં દર વર્ષે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે આ વર્ષની પંદરમી ઓગસ્ટના રોજ અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ છે આ દિવસને ભારતભરમાં રાષ્ટ્રીય તહેવાર તરીકે જાહેર કરવામાં આવે છે દેશના તમામ કાર્યાલયોમાં આ દિવસે જાહેર રજા આપવામાં આવે છે આખા દેશમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે ત્યારે દેશનો મુખ્ય કાર્યક્રમ દિલ્હી ખાતે લાલ કિલ્લા પર ઉજવવામાં આવે છે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લા પરથી અગિયારમી વખત રાષ્ટ્ર ધ્વજ ફરકાવવામાં આવ્યો છે ત્યારે સુરતમાં કળથિયા ઇન્ફોટેક દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી આજના કામકાજના સમયમાં ધ્વજવંદન માટે ઓફિસ વર્કરોને સમય નથી મળતો ત્યારે કળથિયા ઇન્ફોટેક દ્વારા તમામ સ્ટાફ સાથે ઓફિસની અગાસી પર ધ્વજવંદન કરી દેશ પ્રત્યેની ભાવના વ્યક્ત કરી હતી રિપોર્ટર અભિષેક વોરા અભિક્રમ ન્યૂઝ સુરત અંકિત દર્શંડિયા છે આજના શુભ પ્રસંગે પંદરમી ઓગસ્ટના નિમિત્તે આજે અમે કાલેથી ઇન્ફોટેકની અંદર પંદરમી ઓગસ્ટનું અમે સેલિબ્રેશન કરીએ છીએ આજના નિમિત્તે એક સંદેશ આપવા માગું છું બધાને કે એઝ અ યંગસ્ટર આપણી ભારત દેશની મેન તાકાત આપણી શું છે તો આપણે એ આજે યંગસ્ટર છે આપણી મેઇન તાકાત છે તો હરેક યુથ છે પૂરા જોશથી આપણે આપણા દેશને આગળ વધારીએ એકતાથી રહીએ આપણે ખૂબ મહેનત કરીએ આપણે અને પોતપોતાની જે પોઝિશન ઉપર આપણે આપણે કામ કરી રહ્યા છીએ એ પોઝિશનને જ આપણે પૂરેપૂરા જોશથી આપણે નિભાવશું તો આ દેશ ઓટોમેટિક આપણો આગળ વધી જશે આ એક શુભ સંદેશ સાથે બધાને એઝ અ આજની ઇન્ડિપેન્ડન્સ ડે માટે શુભ શુભ શુભકામના આપવા માગું છું જય હિન્દ જય ભારત